Friends, welcome to Meaning in Gujarati channel. Pit. Pit શબ્દનો અર્થ ખાડો, શરીરની ચામડી પર પડેલું ચાંદુ, નાટકશાળામાં છેલ્લા વર્ગની જગ્યા, વ્યક્તિ કે પશુને એકબીજા સાથે સામનો કરાવવો કે લડવા માટે સામું ઊભું કરવું, ખાડો કે ખાડા કરવા કે ખોદવા, ખાડામાં રાખવું કે સંઘરવું, મોટર રેસિંગ ટ્રેક પરનું સ્થળ જ્યાં રેસ દરમિયાન કાર બળતણ, નવા ટાયર વગેરે માટે અટકે છે તે થાય છે. Pit શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Dig a pit and bury the garbage. અર્થાત ખાડો ખોદીને કચરો દાટી દો. એક બીજું ઉદાહરણ જોઈએ. The car made two pit stops during the race. એટલે કે રેસ દરમિયાન કાર બે વખત અટકી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.